hello friends, સ્વાગત છે આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલ yashasvi career instituteમાં. ફ્રેન્ડ્સ, આજે આપણે ગુજરાતના મુખ્ય રાજવંશો જે છે, સોલંકી વંશ, ચાવડા વંશ વગેરે, એના વિશે પ્રશ્નો જોવાના છીએ. સ્થાપત્યો, કલા, ધર્મ એના વિશે જે અગત્યના પ્રશ્નો હશે એના વિશે આપણે માહિતી લઈશું. ફ્રેન્ડ્સ, આ પાર્ટ વન છે, આપણે જરૂરી લાગશે તો પાર્ટ ટુ પણ આના વિશે બનાવશું. ઓકે, વિડીયો. ચલો ક્વેશ્ચનની શરૂઆત કરીએ ફ્રેન્ડ્સ. મહત્વના મહત્વના ક્વેશ્ચન આપણે જોવાના છે. તો ક્વેશ્ચન નંબર એક છે, આરસ પર કોતરાયેલી કવિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? તો એ છે ફ્રેન્ડ્સ દેલવાડાના દેરા, જેને આરસ પથ્થર પર કોતરાયેલી કવિતા તરીકે ઓળખવામાં આવે છે. ક્વેશ્ચન નંબર બે જોઈએ, સોલંકી રાજાઓ કયા સંપ્રદાયના અનુયાયી હતા? તો એ હતા ફ્રેન્ડ્સ વૈષ્ણવ સંપ્રદાયના. અલગ અલગ પ્રશ્નોને એક સાથે ભેગા કરીને જોડકા સ્વરૂપે પણ આવું પૂછાય છે ફ્રેન્ડ્સ, તો ખાસ એ યાદ રાખજો. મૈત્રક વંશ અને ચાવડા વંશ, સોલંકી વંશ, વાઘેલા વંશ, દરેક વંશ વિશે પ્રશ્નો પૂછાય અને તેની સાથે લખાયેલું હોય કે તેઓ કયા સંપ્રદાયના અનુયાયી છે, તો ખાસ આવા પ્રશ્નો કરજો અને આપણે પણ એવા પ્રશ્નો લાવશું. ઓકે, ક્વેશ્ચન નંબર ત્રણ જોઈએ, સોલંકી કાળ દરમિયાન મુખ્ય વહીવટી એકમ નીચેના પૈકી કયું હતું? તો એ હતું મંડલ. મંડલ જે હતું એ મુખ્ય વહીવટી એકમ હતું, જ્યાં રાજ્યનો તમામ વહીવટ થતો હતો. ઓકે, ક્વેશ્ચન નંબર ચાર જોઈએ, છેલ્લા ચાલુક્ય રાજાને કોના દ્વારા હરાવવામાં આવ્યા હતા? તો એ હતા ઉલુગ ખાન. ઉલુગ ખાન દ્વારા આપણા જે ગુજરાતમાં જે ચાલુક્યો હતા એને હરાવવામાં આવ્યા હતા. ઓકે, આગળનો ક્વેશ્ચન જોઈએ. ક્વેશ્ચન નંબર પાંચ છે, દેલવાડા ખાતે આવેલ આદિનાથ જૈન મંદિરનું નિર્માણ કોના દ્વારા કરવામાં આવ્યું હતું? તો એ હતા વિમલ મંત્રી. વિમલ મંત્રી દ્વારા દેલવાડાના દેરામાં આવેલ આદિનાથનું જૈન મંદિર તેનું નિર્માણ કરવામાં આવ્યું હતું. ક્વેશ્ચન નંબર છ જોઈએ, કણકોથ કિલ્લાનું સૂર્ય મંદિર કયા વંશના સમયમાં બંધાયું હતું? તો એ છે વાઘેલા વંશ. વાઘેલા વંશના સમયમાં કણકોથનો જે કિલ્લો છે એની એના પર આવેલું સૂર્ય મંદિર જે કોણે બંધાયું હતું? વાઘેલા વંશ દ્વારા. ઓકે, ક્વેશ્ચન નંબર સાત જોઈએ, જામનગરમાં આવેલ ગોપ મંદિરો કઈ સ્થાપત્ય શૈલીના છે? તો એ છે ચાલુક્ય શૈલી. આપણે ગુજરાતમાં ચાલુક્યો અને સોલંકી એ બંને હતા અને એ સિવાય વાઘેલા વંશ, મૈત્રક, ગુપ્ત પણ થોડા અમુક સમય પૂરતા શાસન કરવા માટે આવ્યા હતા. તો એ ખાસ કરીને બધા રાજવંશો આપણા માટે ખૂબ ઉપયોગી છે. તો ગોપના મંદિરો પહેલા તો આવેલા ક્યાં છે? તો એ જામનગર જિલ્લામાં છે અને તે કઈ શૈલીના હતા? તો ચાલુક્ય શૈલીના હતા. ક્વેશ્ચન નંબર આઠ જોઈએ, ગુજરાતમાંથી આરબ આક્રમણકારોને હાંકી કાઢવા બદલ કોને અવની જનાશ્રયનું બિરુદ પ્રદાન કરવામાં આવ્યું હતું? તો એ હતા પુલકેશી. પુલકેશી જે છે તેઓએ આરબ આક્રમણકારોને હાંકી કાઢ્યા હતા અને એના બદલ એને અવની જનાશ્રય નામનું બિરુદ આપવામાં આવ્યું હતું. આવા પ્રશ્નો ખાસ કરજો, લેવલ અપ જતું જશે એમ આવા અઘરા કરીને થોડાક લેન્ધી કરીને પ્રશ્નોને પૂછવામાં આવશે. ઓકે, તમામ એક્ઝામમાં ઉપયોગી થશે ફ્રેન્ડ્સ, એટલે ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. હવે આપણે જોઈએ છીએ ક્વેશ્ચન નંબર નવ, ગુજરાતમાં જૈન ધર્મને આશ્રય આપનાર રાજાઓ ક્યાં હતા? તો જૈન ધર્મને આશ્રય આપનાર હતા ચાલુક્યો. સોલંકી ચાલુક્યો સાથે પણ ગણાય છે અને કુમારપાળે પણ ખાસ, કુમારપાળ ઉપર પણ ખાસ જૈન ધર્મનું વધારે પડતું અસર હતી. કુમારપાળે ઘણા ઘણા એવા કૃત્યો બંધ કરાવ્યા હતા, જેમ કે માંસ મદિરા ઉપર પ્રતિબંધ મૂક્યો હતો અને એવું બધું. તો તેઓએ ખાસ જૈન ધર્મને ખૂબ મહત્વ આપ્યું હતું અને હેમચંદ્રાચાર્ય પણ તેઓના સમયમાં હતા અને સિદ્ધરાજ જયસિંહના સમયમાં પણ હતા. ઓકે, ક્વેશ્ચન નંબર દસ જોઈએ. નવમી અને દસમી સદી દરમિયાન આધુનિક દક્ષિણ ગુજરાત માટે કયો શબ્દ પ્રયોજાતો હતો? તો એ છે લાટ પ્રદેશ. દક્ષિણ ગુજરાતને લાટ પ્રદેશ તો કહેવામાં આવે છે, આપણને ખ્યાલ છે, પણ કઈ સદી દરમિયાન? તો એ નવમી અને દસમી સદી દરમિયાન. ઓકે, ક્વેશ્ચન નંબર અગિયાર જોઈએ. વનરાજ ચાવડો નવલકથાના લેખક કોણ છે? તો એ છે મહિપતરામ રૂપરામ નીલકંઠ. ખાસ કરીને તેઓએ વનરાજ ચાવડો નામની નવલકથા લખી હતી, જેમાં તે વનરાજ ચાવડા વિશેની માહિતી અને એ સિવાય એના જીવન વિશે આખી નવલકથા બનાવવામાં આવી હતી. ક્વેશ્ચન નંબર બાર જોઈએ. રાજા ભોજની રાજધાનીનું શહેર કયું છે? તો એ છે ધાર. ભોજ રાજા જે છે એની રાજધાનીનું શહેર છે ધાર. ક્વેશ્ચન નંબર તેર જોઈએ. વલ્લભીનો રાજ્ય ધર્મ કયો હતો? તો એ હતો બૌદ્ધ ધર્મ. વલ્લભી જે ખાસ એક વખતની રાજધાની હતી, પાટનગર જેવું હતું, જેને વળા પણ કહેવામાં આવે છે. વલ્લભીનું બીજું નામ છે વળા. તો એ એનો રાજ્ય ધર્મ કયો હતો? તો એ હતો બૌદ્ધ. ક્વેશ્ચન નંબર ચૌદ જોઈએ. સોલંકી સમયનું કર્ણમુક્તેશ્વર મંદિર ક્યાં આવેલું છે? તો એ છે અમદાવાદમાં. કર્ણમુક્તેશ્વર મંદિર જે સોલંકી સમયનું છે એ અમદાવાદમાં આવેલ છે. ક્વેશ્ચન નંબર પંદર જોઈએ. સ્થિરમતી અને ગુણમતી કઈ વિદ્યાપીઠના આચાર્યો હતા? તો તેઓ હતા વલ્લભી વિદ્યાપીઠના આચાર્યો હતા. ખાસ યાદ રાખજો, આ ક્વેશ્ચન થોડો નવો છે. ઓકે, અને ફ્રેન્ડ્સ, ખાસ કરીને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આ રીતે આપણે ઇતિહાસની એ સિવાય સાંસ્કૃતિક વારસો અને અલગ અલગ બધા સબ્જેક્ટની આવી રીતે સિરીઝ લાવવાના છીએ, વન લાઇનર અને ઓપ્શનલ પ્રશ્નો પણ આપણે લાવશું. ઓકે, તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો ખાસ. ક્વેશ્ચન નંબર સોળ જોઈએ. માઉન્ટ આબુ સાથે મોહમ્મદ ઘોરીને કોણે પરાજય આપેલો હતો? માઉન્ટ માઉન્ટ આબુ પાસે જ્યારે યુદ્ધ થયું ત્યારે ત્યાં તેઓને કોણે પરાજય આપ્યો મોહમ્મદ ઘોરીને? તો એ છે મૂળરાજ બીજો. તેઓએ મોહમ્મદ ઘોરીને પરાજય આપ્યો હતો. ક્વેશ્ચન નંબર સત્તર જોઈએ. સ્થાપત્ય કલાના ઉત્તમ નમૂના તરીકે જાણીતો કિલ્લો ઝાલાવાડ વિસ્તારના કયા ગામમાં આવેલો છે? તો એ છે ઝીંઝુવાડા, જે ઝાલાવાડ સાઈડ આવેલો છે. અને ઝીંઝુવાડાનો કિલ્લો ખાસ પરીક્ષામાં એક બે વખત પૂછાયેલ છે અગાઉની પરીક્ષાઓમાં, તો એ ખાસ યાદ રાખજો. ક્વેશ્ચન નંબર અઢાર છે, મોહમ્મદ ગઝની સાથે કયા ઇતિહાસકાર સંકળાયેલા છે? તો એ છે અલબરૂની. રાઈટ, આગળનો ક્વેશ્ચન જોઈએ. ક્વેશ્ચન નંબર ઓગણીસ, ઘુમલી કયા રાજવંશની રાજધાની છે? તો એ છે જેઠવા વંશ. જેઠવા વંશ જે હતો તેઓએ રાજધાની સ્થાપી હતી પોતાની ઘુમલી. આ રીતે રાજવંશ રાજવંશ અને અલગ અલગ જોડકામાં રાજધાની, એ રીતે જોડકું આવે તો ખાસ આ બધા રાજવંશો કરવા ખૂબ જરૂરી છે, એટલા માટે એ પ્રશ્નો ઉપર થોડું ધ્યાન આપી દેજો. ક્વેશ્ચન નંબર વીસ છે, સોલંકી વંશના કયા રાજાએ અપુત્રિકા ધનનો પરિત્યાગ કર્યો હતો? તો એ છે કુમારપાળ. અપુત્રિકા ધન એટલે કે જેને સંતાનમાં પુત્ર ન હોય, તેઓને તેઓ પોતાના રાજ્યમાં રહેતા હોય તો કુમારપાળ તેઓ પાસેથી રાજ્ય માટે કોઈ કર વેરા કે કોઈ વેરો લેતા નહોતા, કારણ કે તેઓ તેઓએ અપુત્રિકા ધનનો ત્યાગ કરેલ હતો. ઓકે, ચલો આગળનો ક્વેશ્ચન જોઈએ. ક્વેશ્ચન નંબર એકવીસ છે, ગુર્જર પ્રતિહાર ના સમયમાં શિલાલેખમાં ઉત્તર કાઠિયાવાડ પ્રદેશનો સંદર્ભ કયા નામે મળે છે? એટલે કે જ્યારે ગુર્જર પ્રતિહારો આપણા ગુજરાતમાં હતા ત્યારે ઉત્તર કાઠિયાવાડને કયા નામે સંબોધતા? તો એ છે આર્ટા. ફ્રેન્ડ્સ, આ જીપીએસસી ની અગાઉની પરીક્ષામાં પૂછાયેલો ક્વેશ્ચન છે, એટલે કે પીવાયક્યુ છે. ખાસ કરીને આવા આપણું જ્યારે અપ લેવલ જાય કોઈ પણ ક્લાસ થ્રી એક્ઝામનું, ત્યારે જીપીએસસી નો સંદર્ભ લઈને પ્રશ્નો પૂછાતા હોય છે, તો ખાસ પીવાયક્યુ કરજો ફ્રેન્ડ્સ. અને ખાસ યાદ રાખજો કે ગુર્જર પ્રતિહારો જ્યારે આપણા ગુજરાતમાં હતા ત્યારે ઉત્તર કાઠિયાવાડનો પ્રદેશ જે હતો તેને આર્ટા તરીકે ઓળખવામાં આવતું હતું. ચલો ક્વેશ્ચન નંબર બાવીસ જોઈએ. કયા રાજાએ ગ્રહ રિપુને હરાવ્યો હતો? તો એ હતા મૂળરાજ. તેઓએ ગ્રહ રિપુને હરાવ્યો હતો. ક્વેશ્ચન નંબર ત્રેવીસ જોઈએ. તેજપાલ અને વસ્તુપાલ દ્વારા બંધાયેલું માઉન્ટ આબુનું જૈન મંદિર કયા જૈન તીર્થકરને સમર્પિત છે? તો એ છે નેમિનાથ. આ જે માઉન્ટ આબુનું મંદિર છે એ નેમિનાથ ભગવાનને સમર્પિત છે, જેઓ તીર્થકર છે. ઓકે, ક્વેશ્ચન નંબર ચોવીસ જોઈએ. સેનાપતિ ભટ્ટાર્ક દ્વારા વલભી રાજ્યની સ્થાપના કઈ સદીમાં કરવામાં આવી હતી? તો એ છે પાંચમી સદી.
પાંચમી સદીમાં સેનાપતિ ભટ્ટારકે વલભી સામ્રાજ્યની સ્થાપના કરી. ઓકે, ક્વેશ્ચન નંબર પચીસ જોઈએ. અલાઉદ્દીન ખિલજીએ ગુજરાત પર આક્રમણ કર્યું ત્યારે ગુજરાતની રાજધાની કઈ હતી? તો ત્યારે પાટણ જે છે એ ગુજરાતની રાજધાની હતી. તો ફ્રેન્ડ્સ, આજે આપણે પચીસ ક્વેશ્ચન જોયા જે ખૂબ મહત્વના છે અને દરેક એક્ઝામ માટે મહત્વના સાબિત થશે ફ્રેન્ડ્સ. તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને જોડાયેલા રહેજો. આ રીતે આપણે અલગ અલગ સબ્જેક્ટ્સની તૈયારી કરતા રહીશું. ખાસ કરીને વન લાઇનર અને ઓપ્શનલ જે પ્રશ્નો આવે છે એમસીક્યુ ટાઈપ એ પણ આપણે લેતા રહીશું. ઓકે, તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર ફ્રેન્ડ્સ. Thank you.